જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. હું પહેલાં મારો પરિચય આપીશ. મારું નામ છે સોલંકી nayan. આપણે ચેનલમાં સુરાપુરા દાદાના વીડિયો મૂકતા હતા, તેમાં reuse content આવી ગયો છે. એમાં હું વીડિયો ઇન્સ્ટાગ્રામમાંથી લઈને ઇનશોર્ટમાં એડિટિંગ કરતો હતો. એડિટિંગ કરીને પછી યુટ્યુબમાં મૂકતો હતો. મેં ઘણા બધા વીડિયો મૂકી દીધા હતી. પછી એમાં રિસ્પોન્સ પણ સારો મળ્યો, ચેનલ પણ ગ્રો થઈ ગઈ, સારા સબસ્ક્રાઈબર મળી ગયા, વ્યૂ પણ સારા એવા. પણ હવે એમાં reuse content આવી ગયો છે એટલે મેં વીડિયો મૂકવાનું બંધ કરી દીધું છે. તો હવે આપણે બીજા વીડિયો બનાવશું, પણ આ વીડિયો હવે નહીં બનાવી. કોપી કરીને હવે વીડિયો બનાવવાનું બંધ કરી દીધું છે. આ reuse content આવ્યા પછી ઘણું પણ દુઃખ થયું છે કે આટલી મહેનત કર્યા પછી reuse content આવી ગયો. આ બધું ખોટું જ છે કે કોપી કરીને વીડિયો મૂકવો. હવે આપણે આ કોપી કરીને વીડિયો નહીં મૂકીએ. હવે આપણે રિયલ કેમેરાના વીડિયો બનાવીને મૂકીશું. એમાં મેં રિયલ કેમેરાના વીડિયો મૂકેલા છે, પણ અમુક જ છે, બધા રિયલ નથી. હવે આપણે રિયલ કેમેરાના વીડિયો બનાવશું. હવે કંઈક અલગ જ વીડિયો બનાવવાના છે, જેમ કે બ્લોગ કે એવા જે બધાને ગમે અને સારા લાગે. તો મિત્રો, તમે પણ આવડા કોપી કરીને વીડિયો મૂકતા નહીં, જેથી કરીને તમારી ચેનલમાં પણ reuse content ન આવે, કોપીરાઇટ ન આવે, સ્ટ્રાઇક ન આવે. તો હું તમને મારો વાયટી સ્ટુડિયોનો વીડિયો બતાવીશ, જેથી કરીને તમને એમ લાગે કે આ ખોટું બોલે છે. તો હું તમને રિયલ વીડિયો બતાવું છું. તો હવે જોઈ શકો છો. તો મિત્રો, મેં તમને વીડિયો બતાવી દીધો છે, તો તમે શું કહેશો, આ સાચું છે કે ખોટું? હવે મારી ચેનલ આ reuse content ક્યારે હટશે?
reuse content આવ્યા પછી મેં એમાં ઘણા ખરા વીડિયો ડિલીટ પણ કરી નાખ્યા છે. નવસો પચાસ જેવા હતા, મેં એમાંથી પાંચસો કે જેવા આજુબાજુ ડિલીટ કરી નાખ્યા છે. હવે આ ચેનલમાં નવા વીડિયો આપણે મૂકવાના છે, આ કોપી કરીને મૂકવાના નથી. હવે આપણી ભૂલ સમજાય છે. પહેલાં તો મને પણ એમ હતું કે આ વિડીયોમાં કાંઈ ફેર નહીં પડે, કોપી કરીને મૂકી મૂકી તો કોને ખબર પડે, પણ હવે આપણને ખબર પડી ગઈ છે કે યુટ્યુબને બધી ખબર જ હોય છે કે આપણે ખોટા હતા, કે આવું ન કરાય. હવે આપણે આવું નહીં કરીએ. હવે આપણે બધા રિયલ કોન્ટેન્ટ બનાવીશું. કરીને તમે ધ્યાન રાખજો. મેં ભૂલ કરી છે, તમે પણ આવી ભૂલ ના કરતા. બસ હું એટલું જ કહીશ. જય માતાજી.